અમે રાજે ગ્રુપ તરફથી છેલ્લા 15થી 20 વર્ષથી અમે શિવજયંતિનો ઉત્સવ ઉજવીએ છીએ. અમારા ગ્રુપનો ઉદ્દેશ્ય શિવજયંતિ ઉજવવા પાછળ એ જ છે કે આજના યુવાનો માટે છત્રપતિ શિવાજી મહારાજ, છત્રપતિ સંભાજી મહારાજ માટે જાગૃતિ આવે, આપણો ઇતિહાસ શું છે એ જાણે. આપણા ગ્રુપના દ્વારા જે ઉત્સવ ઉજવવામાં આવે છે એ યુવાનો માટે ખાસ કરીને છે, કારણ કે આજની યુવા પેઢી મોબાઈલમાં અને સોશિયલ સાઇટ્સ પર વધારે એક્ટિવ હોય છે. તો અમે એ જ યુવા પેઢીને એ જ જાગૃત કરવા માંગીએ છીએ કે આપણો ઇતિહાસ પણ બહુ મોટો છે, જે આવા ઉત્સવ કરીને અમે એ લોકોને એક્સપ્લેન કરી શકીએ છીએ, જાગૃત કરી શકીએ છીએ. રાજે ગ્રુપ દ્વારા આ વર્ષે ઢોલ તાશા પથક, મહારાષ્ટ્રીયન ઢોલ તાશા પથક, લેઝિમ શો કરવામાં આવેલ છે. નાના બાળકોના નૃત્ય બી કરવામાં આવેલા છે અને મુખ્ય મહેમાન તરીકે રવિભાઈ ખરાડી, શ્રી સુખાનંદ વ્યાયામ શાળાના સભ્યો આવેલા છે.
છે પટેલ ઉષા. અમારા ગ્રુપનું નામ છે રાજ્ય ગ્રુપ. અમે 15 વર્ષથી શિવ જયંતિ આવી રીતના જ બધા હળીમળીને ઉજવીએ છીએ.
મારું નામ છે મલ્લિકા પવાર. મારા ગ્રુપનું નામ છે રાજે ગ્રુપ. અમારા ગ્રુપ દ્વારા છેલ્લા ઘણા વર્ષોથી વિવિધ વિવિધ પ્રકારના કાર્યક્રમો ઉજવવામાં આવે છે, જેમાંનો એક છે શિવ જયંતિ. શિવ જયંતિ ઉજવવાનું મૂળ કારણ એ છે કે આજકાલની યુવા પેઢીઓને શિવાજી મહારાજના ઇતિહાસ વિશે ખબર જ નથી, તો એ અવેરનેસ માટે અમે શિવ જયંતિ ધૂમધામથી ઉજવીએ છીએ અને બીજા વિવિધ પ્રકારના ગ્રુપને બી ઇન્વાઇટ કરીએ છીએ કે તમે આવો, જોવો અને અમારી સાથે સેલિબ્રેટ કરો.